તો બધાને જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવો વિડીયોમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગ્યા છે સાડા નવ. તો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અત્યારે જવાનું છે આપણે કોટડા, ઊંચા કોટડા જવાનું છે માતાજીના દર્શન કરવા. તો ના આપણે મોજ કરવાની છે. તો ના આપણે ગાડી લઈને, આપણે ઓલી બાઇક લઈને જવાનું છે. તો હાલો આપણે જઈએ કોટડા. ઓહો, આ આખા ગામને પવન દેતો હોય છે પંખો. તો ખરી તમે, આ આખા ગામને પવન દે. જુઓ, આટલો મોટો પંખો છે. આ પંખો ગોઠવો તો કેટલા બધા પંખા છે. આ જુઓ, અહીંયા કેટલા બધા પંખા છે. જુઓ તમે, આવા આખા ગામના પંખા છે. જુઓ, આખા ગામના પવન છે અહીંયા. જુઓ, કેટલા બધા પવન છે. જુઓ, આપણે આવી ગયા છે અત્યારે કોટડા. આપણે વિયા છે અત્યારે. જુઓ, આપણે ઉપર જાય છે અત્યારે. દર્શન થઈ ગયા છે. હવે જાય છે આપણે નીચે દરિયા બાજુ. હવે જાય છે આપણે નીચે. છે ભોજનાલય. જો પપ્પા જાય છે એના પૂછવા. એ છે ભોજનાલય. જો આની પાછળ છે બ્રિજ, એટલે દરિયો.
બ્રિજ ઉપર આવી ગયા છે, દરિયા પર. જો દરિયા, દરિયો હજી આવ્યો નથી. તો દરિયો આવવાની વાર છે. આ બધા ગાડીઓમાં બે હોય તો બે શકાય. તો આ દરિયો હજી આવ્યો નથી, તો દરિયા આવવાની વાર છે હજી. આ બધા ફોટો છે ચાલુ છે. તો લીંબુ સોડા પીવા ઉભા રહ્યા છે. આ લીંબુ સોડા છે. તો જાય છે, આ છે. તો આ દરિયા પર ડોડા ને બોડા ને બધું વેચાય છે. તો તો હાલો બધા સોડા પીવા. આપણી પાર્કિંગ બાજુ ગાડી લેવા હવે, ગાડી હવે ઘરે જવાનું છે. હવે જો જાય છે ગાડી લેવાતા. હવે તો રમકડા બમકડા મળે છે. તો હવે ગાડી લેવા ગયા છે, હવે જઈએ હવે ઘરે. આ બધા પાર્કિંગ મૂકવાની જગ્યા છે. તો પીપળાનો મસ્ત છાંયો છે, બેહવાની પણ જગ્યા છે. તો બાકડો છે અહીંયા, અહીં બેહવાની જગ્યા છે, પણ કચરો છે, પણ હાલ છે એવો, પણ બેહવાની જગ્યા મસ્ત છે આ. તો હવે જાય છે આપણે ઘરે. તો જાય છે આપણા ઘરે હવે. આ મસ્ત રોડ બનાવ્યો છે. તો પંખા ને પંખા, આ કોને પંખા ગોઠવાય છે આના? તો જાય છે હવે ઘરે. ડ્રાઈવર પહોંચી ગયા છે હવે. હવે તળાજા બાજુ જવાનું છે આપણે. આમ જો હાઈવે રોડ આવી ગયો છે.
કોટડા ઘરે વી આવ્યા છે અને નાય પણ લીધું છે, કપડાં બદલાઈ નાખ્યા છે. જો વિડીયો પસંદ હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લે બાય. બધા એને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. મળે નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લે બાય.